પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપતા ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને ઉમેદવારોએ જણાવ્યું હતું કે ફોરેસ્ટ પરીક્ષામાં નોર્મલાઇઝેશન કર્યા બાદ ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ કરાઈ. વધુમાં જણાવ્યું હતું કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર બહુ સહેલા નીકળે છે અને કોઈ પેપર બહુ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતું નથી ને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ જ નુકસાનકારક અને અન્યાયકર્તા છે, તે પણ આ સીબીઆરટી પદ્ધતિને કારણે દૂર થયેલ જવી જોઈએ તેવી માંગ કરાઈ.
મારું નામ ભરત ચૌધરી છે. મેં ફોરેસ્ટની પરીક્ષા, અમારો બધાનો પ્રશ્ન એ છે કે આ જે હાલની સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવામાં આવી રહી છે તેમાં જે સીબીઆરટી પદ્ધતિ જે દાખલ કરવામાં આવી છે એમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. મતલબ કે આ કઈ રીતે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે એ કંઈ બતાવતું નથી. જેમાં કે લાસ્ટ ફોરેસ્ટની એક્ઝામ જેમાં લેવામાં આવી એમાં એનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એમાં નોર્મલાઇઝેશન કઈ રીતે થયું, શું થયું એ કંઈ બતાવ્યું નથી. એમાં જે પીડીએફ ડાયરેક્ટ 8 ગણાની ડાયરેક્ટ પીડીએફ આવી ગઈ, પણ એમાં માર્ક્સ બતાવતા નથી કે કોનું કેટલું નોર્મલાઇઝેશન થયું કે શું થયું કે કોને કેટલા માર્ક્સ છે એ કંઈ બતાવવામાં આવ્યું નથી. જેમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અમારી સમગ્ર વિદ્યાર્થીઓ વતી એવી રજૂઆત છે કે જે નોર્મલાઇઝેશન પ્રક્રિયામાં અમુક લોકોના 120 માર્ક્સ હતા, એ લોકોના લગભગ 150 માર્ક્સ થયા છે અને એ લોકોના નામ છે. અમુક 146 માર્ક્સવાળા લોકોના પણ નામ નથી. તો આ સીબીઆરટી પદ્ધતિથી એ લોકો કેવી રીતે માર્કિંગ કરે છે એમની અમને કંઈ ખબર પડતી નથી. અને આવું ને આવું જો અમારી સીસીઈની એક્ઝામમાં પણ થયું તો 30 માર્ક્સવાળાના 70 માર્ક્સ બી થતાં વાર નહીં લાગે અને એ લોકોની એક્ઝામ આપવા મળશે, અને 70 માર્ક્સવાળા બી કદાચ ના બી આવે. તો અમારી રજૂઆત એ જ છે કે આ સીબીઆરટી પદ્ધતિ જે સંપૂર્ણપણે રદ થવી જોઈએ અને દિવસમાં એક જ વાર એક જ રીતે એક્ઝામ લેવાવી જોઈએ.
એક જ પેપર.